બોટાદ શહેરના મિલેટ્રી રોડ પર પિકઅપ વાહન પલટી મારતા સોળ લોકોને ઈજા અને બે મહિલાના થયા મોત. રવિવારની રજાના કારણે સંબંધીની વાડીએ રજાની મજા માણવા જતા પરિવારને નડ્યો અકસ્માત. પિકઅપ ગાડીમાં આશરે અઢાર લોકો હતા સવાર. ગાડી પર ઓચિંતો કાબુ ગુમાવતા પિકઅપ વાહન પલટી મારી ગયું. અકસ્માતમાં નાની મોટી ઈજા પામેલ લોકોને સબીહા હોસ્પિટલમાં સારવાર હેઠળ. અકસ્માતના પિસ્તાલીસ વર્ષીય અને બાવીસ વર્ષીય યુવતીનું થયું મોત. મુસ્લિમ પરિવારને અકસ્માત નડ્યાની ઘટનાને લઈ મોટી સંખ્યામાં મુસ્લિમ લોકો સબીહા હોસ્પિટલ ખાતે થયા એકત્રિત. Story report by Vipul Luhar, Botad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.